Friends, welcome to Meaning in Gujarati channel. Celibate. Celibate શબ્દનો અર્થ અપરિણીત વ્યક્તિ, વાંઢું કે કુંવારું, બ્રહ્મચારી, સામાન્ય રીતે ધાર્મિક કારણોસર લગ્ન અને જાતીય સંબંધોથી દૂર રહેવું થાય છે. Celibate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The monk is a celibate. અર્થાત સાધુ બ્રહ્મચારી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He has been celibate for the last 5 years. અર્થાત તે છેલ્લા 5 વર્ષથી બ્રહ્મચારી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I am celibate and I live a very serene life. અર્થાત હું બ્રહ્મચારી છું અને હું ખૂબ જ શાંત જીવન જીવું છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.